જય ગૌ માતા. મિત્રો, મારી રેવતી ગીર ગૌશાળામાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આ અમારું રેવતી ગીર ગૌશાળાનું ગૌધન છે અને અમે એને કઈ રીતે રાખીએ છીએ એની માહિતી થોડીક શેર કરીશ તમારી સાથે. કે અમારે છ સાત ગાયું છે અને આ એક નંદી છે મોહન. એ ગાયોના સંવર્ધન વિશે થોડીક વાત કરીએ કે ભાઈ અમારી આ દેશી ગાય છે, એની ત્રણ ચાર વાછરડીયું છે. તો સારું સંવર્ધન કરવાથી કેવી ને સારી શુદ્ધ નસલ થાય અને સારી ઓલાદ સુધરે. તો જેથી કરીને આપણી ગાય ત્રણથી પાંચ લીટર દૂધ કરતી હોય તો એને સારા ખૂટીએ ફેળવવાથી, ક્રોસ કરવાથી સારી ઓલાદ થાય અને દૂધ વધારે આપતી થાય. તો જે અત્યારે જટિલ પ્રશ્ન છે ગાઉ માટે, જેની દહીંની હાલત છે એવું કહેવાય કે ભાઈ જે ગાઉ રોડે રખડતું મળે કે નબળી ઓલાદના ખૂટિયા હોય એના હિસાબે ફળે ક્રોસ થાય એટલે એની ઓલાદ દિવસે ને દિવસે નબળી થતી જાય છે. નબળી થતી જાય એટલે જ બધા ખેડૂતો ગાઉને છૂટી મૂકતી જાય. કોઈ પરાણે કોઈ કતલખાને કાંઈ દોરીને કોઈ લઈ જતું નથી, ખેડૂતો દે છે અને ત્યારે જ વેચીએ છીએ આપણે નબળી ગાય અથવા કાઢી મૂકીએ છીએ ત્યારે જ કતલખાને જાય છે. તો ગાયોનો એક બચાવવાનો શ્રેષ્ઠ ઉપાય કે આપણે કોઈ મહાન કાંઈ જ્ઞાની નથી, કોઈ એના ઓલા નથી, પણ આપણીથી જે નાનો એવો પ્રયાસ થાય છે એ અમે શરૂઆત કરી ભાઈ, જેથી કરીને અમારાથી જેટલો મહેનત અને પ્રયાસ થાય કે ગાઉનું સંવર્ધન સુધરે, સારી ગાય થાય. તો સારી ગાય થાય એટલે ખેડૂતો છૂટી નહીં મૂકે અને કતલખાને નહીં જાય. તો જેથી કરીને એ અમારો નાનો એવો પ્રયાસ છે. હવે એમાં કેવી સફળતા મળે છે તો આગળ જોવું, પણ અત્યારે અમે જે આ ખૂટ લાવ્યા પછીની અમારા આજુબાજુનું અથવા અમારા ગામનું ચાલીસથી બેતાલીસ ગાઉ ફળ્યું છે, એમાંથી આઠ આઠક ગાઉ વૈયાણ્યું છે, એમાં છ વાછડિયું છે, બે વાસડા છે. તો એ વાછડીની તમે ક્વોલિટી જો હોય અથવા એનું રૂપ, કન્ડિશન, હાઇટ, તો એ વાછડી બેથી અઢી કે ત્રણ વર્ષની થાય ને હરખી હસવાય તો એ સારામાં સારું દૂધ આપતી થાય તો ખેડૂત કોઈ અને છોડવાના નથી એટલે કાઢવાના નથી. તો પહેલો પ્રશ્ન એ હતો કે ભાઈ ગાવું રખડે એનું કારણ શું છે કે સંવર્ધનની અંદર આપણે જેવું આપણા પહેલાં પૂર્વજોનું જ્ઞાન હતું ને જે સંવર્ધન કરતા હતા, જે સારી નસલ માટે પ્રયાસ કરતા હતા, એવો પ્રયાસ આપણે છોડી દીધો છે. તો ગાઉની દહીંની હાલત થવાનું કારણ જ એ છે. એક શ્લોક છે કે ભાઈ અમારથી શું મહેનત થઈ શકે એમ, તો અમારું એટલું જ કહેવાનું છે, પ્રભુ આશ પૂર્ણ કર કરો અમારી, મીટે કષ્ટ ગોવર્ધન છૂટે ખેદ ધારી. એટલે કે ગોવધ ઉપર જે આપણું જે ધન છે એની ઉપર જે કતલખાને જ્યાં કરવત હાલે એમાંથી બને ત્યાં સુધી છુટકારો થાય એવી અમે પ્રયાસ અને મહેનત કરીએ છીએ. સફળતા આપવી તો ઈશ્વરના હાથની વાત છે, પણ અમે અમારી મહેનત ચાલુ રાખીએ. ઓલા સુધરે એ માટે એક આપણા નંદી લાવ્યા છીએ. આપણે નંદી લાવ્યા હતા પરવડીથી, જે પીએમ ખેનીની ગૌશાળા છે, માધવ ગૌધામ કરી, એને આપણને આ ફ્રીમાં જ આપ્યો. આપણે એને કંઈ પૈસા કોસ્ટ આપ્યું નથી ને એ લાવ્યા હતા આપણે જે પાળિયાદ વિહામણ બાપુની જગ્યા છે ત્યાંથી ગાયું લાવ્યા છે એની સાથે. તો એને આપણને સાઈન ઓલાદ સુધારવા માટે આપણો એક જે પ્રયાસ હતો એમાં એને આપણને મદદરૂપ થયા છે પ્રવીણભાઈ, અને એને આપણને મોહન નંદી સારામાં સારો સંવર્ધન માટે આપ્યો છે. તો આના જે વાછરું અત્યારે ચાલીસ ગાઉ ખોલ્યું છે, એમાંથી કદાચ વીસ વાછડીઓ આવે, વીસ વાછડા આવે ને તો વીસ ગાઉથી તો કોઈ રેડિયો મૂકવાના રખડતું નથી. એટલે આપણો પ્રયાસ એ છે કે ભલે જાજુ નહીં પણ બે પાંચ વર્ષે દસ વર્ષે આપણી ગાઉની ક્વોલિટી અને સંવર્ધન સુધરે તો એક વખત એવું થવું જોઈએ કે ભાઈ એ વિસ્તારમાં અમે જઈએ તો ત્યાંનું ગાવું બેસ્ટ હોય અને સારી હોય, એવો પ્રયાસ છે. જેથી કરીને આપણી ગાય આપણા પરંગણામાંથી કે કતલખાને કે કોઈ રખડતી મૂકે ને કોઈ કતલખાને જાય એવો પ્રશ્ન ન બને, એ માટે આપણું આ સંવર્ધનનું કાર્ય છે. અને એમાં આગળ હવે કેવા વધીએ છીએ અને આગળ કેવું પરિણામ મળે પાછા આપણે વિડીયો બનાવશું. પછી આ અમારી ગાઉની એક એવું છે પ્રસાદ, ભાઈ છૂટી રાખવાની, તો અહીંથી અમે એનો ગોબર ઉઠાવતા નથી, તો જેથી કરીને ઘનજીવામૃત બનાવવા માટે જે આ ગોબર ને ગૌમૂત્ર બે ભેગું થાય એટલે અમે આનો ખેતીમાં યુઝ કરશું. તો ઘનજીવામૃત બનાવી પાછળના શેડમાં આપણે એક ઘનજીવામૃત બનાવવા માટે ફરજામાં આરસીસી કર્યું છે. તો એ તમને બતાવશું કે આ જે છે એ એકદમ સુકાઈ જાય છે અને ગાની ખરી જે ખોળાય છે એમાં નાઇટ્રોજનનું પ્રમાણ ગોબરમાં તો હોય જ છે નાઇટ્રોજન, છતાંય ગાની ને બળદની કે ખૂંટની ફરીથી જે આ છાણનો ભૂકો થાય ને એમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધારે હોય, એટલે આપણે જીવામૃત નાખી અને ઘનજીવામૃત બનાવવા માટે તળિયું છે એ પણ આપણે આગળ બતાવશું. ભાઈ ગાયો અને ખેતી એકબીજાનો પર્યાય છે. ગાય બચશે તો ખેતી બચશે અને ખેતી બચશે તો જ માનવ સમુદાય છે એ રોગમુક્ત થાય અને એક તંદુરસ્ત જીવન જીવી શકશે, એવો આપણો પ્રયાસ છે. તો આગળ અમે તમને આગળ પાછળના ફરજામાં જઈને ગાવું જાય એટલે તમને આખું બતાવીશું. આરસીસી બનાવ્યું છે, એની ઉપર કઈ રીતે ઘનજીવામૃત બનાવશું અને કેવું અમે ગાયોને કઈ રીતે રાખીએ છીએ. અને આ નંદી છે અમારી, આ દેશી ગાયું છે, એનું જે રિઝલ્ટ છે એ પણ તમને બતાવશું કે એના વાસરું કેવા છે અને કેવું રિઝલ્ટ છે.